Surat શહેરની puna police ધમધમતા સાડીના કારખાનામાં સર્ચ ઓપરેશન હાથ ધરીને 6 બાળ મજૂરોને મુક્ત કરાવ્યા. મળતી માહિતી પ્રમાણે surat શહેરના પુણા ગામમાં સીતારામ સોસાયટીમાં બાળ મજૂરોની પ્રવૃત્તિ ચાલી રહી છે. તે બાબતે puna police અને સી ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી અને બાતમી મળી કે સીતારામ સોસાયટીમાં આવેલા ઘર નંબર AB/307 અને B 314માં બાળ મજૂરોને લાવીને સાડીના ખાતામાં મજૂરી કરાવવામાં આવી રહી છે. જેથી પોલીસ દ્વારા આ બંને ઘરમાં તપાસ હાથ ધરવામાં આવી અને રેડ પાડીને બંને સાડીના ખાતામાં પોલીસને 6 બાળ મજૂરો મળી આવ્યા હતા. રાજસ્થાનવાળા બે ઇસમો મજૂરી કામ માટે surat બાળકોને લઈ આવતા હતા. દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત, ધંધો જોબ વર્ક, રહેવાસી સીતારામ સોસાયટી પાછળ પુણા ગામ અને મૂળ વતન રાજસ્થાન, અને સુરેશસિંહ ખડવડ, રહેવાસી સીતારામ સોસાયટી પુણા ગામ અને ધંધો જોબ વર્કરનો અને મૂળ વતન રાજસ્થાનવાળાએ બાળકોને લાવીને અહીં સાડીના ખાતામાં મજૂરી કામ કરાવતા હતા. બાળકોએ પોલીસને જણાવ્યું કે ઘણા મહિનાઓ થઈ ગયા અને રાજસ્થાનના ઉદયપુરથી surat લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ અહીં સાડીના જોબવર્ક ખાતાની અંદર રાખવામાં આવ્યા હતા. 12 કલાકની મજૂરી કરાવવામાં આવતી હતી અને 200 રૂપિયા આપવામાં આવતા હતા. હાલ તો puna police દ્વારા બંને સાડીના ખાતાના માલિક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ બંનેને પકડી પાડવા પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 14 વર્ષથી નીચેના બાળકોને કોઈપણ પ્રકારના કામે રાખવા પર અને 14 વર્ષથી મોટા અને 18 વર્ષથી નાના તરુણોને જોખમી વ્યવસાય કે પ્રક્રિયામાં કામે રાખવા પર પ્રતિબંધ છે. આ ગુના બદલ માલિકને રૂપિયા 20,000થી 50,000નો દંડ અથવા 6 મહિનાથી 2 વર્ષ સુધીની જેલ થઈ શકે છે. Bureau report, Daily India TV, Surat.